ગઢડા આમ આદમી પાર્ટી દ્વારા ભવ્ય પદયાત્રા યોજી ચૂંટણીનો પ્રચાર પ્રસાર કર્યો. પ્રદેશ નેતા ગોપાલભાઈ ઇટાલિયા ખાસ ઉપસ્થિત રહ્યા. નગરપાલિકાની ચૂંટણીના નગારા વાગી ચૂક્યા છે ત્યારે દરેક પક્ષો જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. એ તો આગામી સમયમાં જ ખ્યાલ આવશે કે નગરપાલિકાનો તાજ કોના શિરે રહેશે. એક તરફ ભાજપ અને કોંગ્રેસ જીતવા માટે અનેક મિટિંગો, રેલીઓ અને બેઠકોનો દોર યથાવત કરી આયોજન કરી રહ્યું છે, ત્યારે બીજી બાજુ પણ આમ આદમી પાર્ટી આ બંને પક્ષોને ટક્કર દેવા માટે અનેક કાર્યક્રમો યોજી પ્રચાર પ્રસાર કરી રહી છે. આજરોજ બોટાદના ગઢડા શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકાની ચૂંટણી સંદર્ભે પ્રચાર પ્રસારની કામગીરી કરવામાં આવી હતી. તેમાં ગઢડા શહેરમાં બોટાદ રોડ ખાતેથી વ્રજવિહાર, અવધ વિહાર, વોર્ડ નંબર 3 અને 3 વોર્ડ નંબર 4 સહિતના વિસ્તારોમાં આમ આદમી પાર્ટી દ્વારા ડીજેના નાદ સાથે પદયાત્રા યોજી લોકોને આમ આદમી પાર્ટીને મત દેવા અપીલ કરવામાં આવી હતી. આવેલા એ સુરત આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ મહેન્દ્રભાઈ નાવડિયા, ઉમેદવાર ચેતનભાઈ ત્રિવેદી, વિરાજભાઈ ઓઝા, મહેન્દ્રભાઈ સાટિયા, બીજલભાઈ મેર, નાઝભાઈ પટગીર સહિતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો મોટી સંખ્યામાં આ પ્રચાર પ્રસારની કામગીરીમાં જોડાયા હતા અને આમ આદમી પાર્ટીનો ભવ્ય પ્રચાર અને પ્રસાર કરવામાં આવ્યો હતો. ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના ઉચ્ચ કક્ષાના નેતા ગોપાલભાઈ ઇટાલિયા ઉપસ્થિત રહ્યા હતા અને મીડિયા સમક્ષ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. આગામી સમયમાં નગરપાલિકાની ચૂંટણી આમ આદમી પાર્ટી જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ભાજપ પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે માત્ર વિકાસ નાગરિકોનો નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો વિકાસ થયો છે. પહેલાં સાયકલ લઈને ચાલતા હતા, હવે ફોર વ્હીલવાળા થઈ ગયા છે, એટલે ચોક્કસથી કહી શકાય કે આમ પબ્લિકનો વિકાસ નથી થયો, વિકાસ તો માત્ર ને માત્ર ભાજપવાળાનો થયો છે. એવા આકરા પ્રહારો ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા ભારતીય જનતા પાર્ટી પર કરવામાં આવ્યા હતા. આજે મોટી સંખ્યામાં ગઢડા શહેર અને તાલુકામાંથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને જોરશોરથી પ્રચાર અને પ્રસાર કરવામાં આવ્યો હતો. તેમજ ઉમેદવાર ચેતનભાઈ ત્રિવેદી, વિરાજભાઈ ઓઝા સહિતના આમ આદમી પાર્ટીના ઉમેદવારો જંગી બહુમતીથી લડે તેવી લોકોને નમ્ર અપીલ પણ કરવામાં આવી હતી. આ વેળાએ ગુજરાત પ્રદેશના ઉચ્ચ નેતા ગોપાલભાઈ ઇટાલિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગઢડા નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી દ્વારા જે ઉમેદવારો ઉભા રાખવામાં આવ્યા છે એમના પ્રચારમાં અમારી ટીમ લાગેલી છે. અત્યારે હું પણ આવ્યો છું, જનસંપર્ક કરી રહ્યા છીએ. જે રીતે ગુજરાત આખામાં વર્ષોથી ભાજપના માણસોને મત મળતા રહ્યા છે, કંઈ કામ કરે કે ન કરે, પણ મત મળતા રહ્યા છે, એટલે બધા લોકોમાં ખૂબ બધો અહંકાર આવી ગયો છે, સત્તાનો અહંકાર આવી ગયો છે અને કોર્પોરેટરો ઓછા અને કોન્ટ્રાક્ટરો વધી ગયા છે. આપણે મત આપીએ તો કોર્પોરેટર બનવો જોઈએ, એના બદલે કોન્ટ્રાક્ટર બને છે. અને નગરપાલિકાઓમાં તો આખા ગુજરાતની હાલત એવી છે, એમાં ગઢડામાં એવું છે કે કોર્પોરેટર નથી, કોન્ટ્રાક્ટરો ચૂંટણી જીતેલા છે. એટલે રોડના કોન્ટ્રાક્ટ, ગટરના, બ્લોકના કોન્ટ્રાક્ટો લઈ પૈસા ખાય 5 વર્ષ ભગાડતા હોય છે. તો એની સામે જનતાને એક નવો વિકલ્પ મળે, નવું નેતૃત્વ મળે. અમારી જેવા બધા જુવાનિયાઓ, સામાન્ય ઘર પરિવારમાંથી આવતા વ્યક્તિઓ એક લાગણી સાથે, એક સપના સાથે કે આપણે લોકોનું કંઈક સારું કરી શકીશું, લોકો આપણને સપોર્ટ કરશે એ આશા સાથે ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે નાનો માણસ આગળ આવી રહ્યો છે એ વાતની ખુશી લોકોમાં ખૂબ છે અને લોકો પણ ઈચ્છે છે કે જો નાનો માણસ આગળ આવતો હોય તો અમે ખુશી ખુશીથી મત આપીશું.
હાલ ગઢડા નગરપાલિકામાં ભાજપની 4 બેઠકો બિનહરીફ થઈ છે, તો પછી આવામાં આમ આદમી પાર્ટી કઈ રીતના એને
આ લોકશાહી માટે બહુ ઘાતક કહેવાય કે ચૂંટણી થવા જ ન દે, પાછળ ધાક ધમકી મારે ભાજપ, ભાજપના માણસો ગુંડાઓ મોકલે, અડધી રાત્રે કિડનેપિંગ થઈ જાય, પૈસાની લાલચ આપવામાં આવે, તમે જો ફોર્મ પાછું નહીં ખેંચો અથવા ફોર્મ ભરશો અમારી વિરુદ્ધમાં તો અમે તમારું આમ કરી નાખશું, તેમ કરી નાખશું. લોકશાહી માટે આ સારું નથી. જનતાઓની નોંધ લેવી જોઈએ કે ભલે કોઈ પણ ભાજપ જીતે, ભલે જે જીતે છે, પણ ચૂંટણીથી જીતવા જોઈએ. વગર ચૂંટણી જીતવાની જે કોશિશો ભાજપે આખા ગુજરાતમાં ચાલુ કરી છે બિનહરીફ કરાવવાની, એ લોકશાહી માટે સારી બાબત નથી. ભાજપ બિનહરીફ થઈ જાય, અમે હારી જઈએ, એનાથી ઘડીક મજા આવશે બધાને, ઘડીક સારું લાગશે, ફેસબુકમાં કોમેન્ટ કરવામાં, વિડીયો બનાવવા મજા આવશે. પણ જો આખા દેશમાં ચૂંટણીઓ જ બંધ થઈ જશે અને કાયમ માટે આવી રીતે જો ભાજપના માણસો કે કોઈ પાર્ટીના માણસો ચૂંટાવા લાગશે તો એ દેશ માટે સારી બાબત નથી. લોકોએ એની પણ નોંધ લેવી જોઈએ કે આ દાદાગીરી, ગુંડાગીરીને રોકવા માટે આમ આદમી પાર્ટીના જે કાંઈ માણસો ઊભા છે એને મત આપી અને લોકશાહી મજબૂત બનાવવાનું કામ કરવું જોઈએ.
ગોપાલભાઈ, છેલ્લી વાત, આ ભારતીય જનતા પાર્ટી આજે વિકાસની વાતો કરી રહી છે, તો એમાં તમે શું કહેશો?
વિકાસ માત્ર ને માત્ર ભાજપના નેતાઓનો થયો છે. ગઢડામાં ભાજપના જેટલા માણસો છે એ આજથી 20 વર્ષ પહેલા શું હતા? પંખા વગરની સાયકલો લઈને ફરતા હતા. એ લોકો આજે સારી ગાડીઓ, સારા બંગલામાં રહેવા લાગ્યા. પણ જે માણસ આજથી 20 વર્ષ પહેલા શાકભાજીની લારી કાઢતો હતો, ગઢડાની બજારમાં ફ્રૂટ વેચતા હતા, એ માણસના જીવનમાં શું બદલાવ આવ્યો? કોઈ બદલાવ નથી આવ્યો. માત્ર ભાજપમાં જોડાયેલા એજન્ટો, દલાલો, કોન્ટ્રાક્ટરો, ભાજપના આગેવાનોનો વિકાસ થયો.
ધરાઈ ધરાઈને રૂપિયા બનાવ્યા. એ રૂપિયા કોઈ નદીમાંથી રેતી કાઢીને રૂપિયા બનાવ્યા, કોઈએ બાયોડીઝલ વેચીને રૂપિયા બનાવ્યા, કોઈએ સરકારી જમીનો પચાવીને રૂપિયા બનાવ્યા, કોઈએ ટેન્ડરોમાંથી, રોડ રસ્તા ગટરના ટેન્ડરોમાંથી રૂપિયા બનાવ્યા. ભાજપના માણસોનો વિકાસ થયો છે, પણ ગઢડાના આમ માણસ, ગરીબ માણસ, નાના માણસ, મજૂર માણસ, શ્રમિક માણસનો શું વિકાસ થયો બધા જાણીએ છીએ. હું તો છું જ આ પંથકનો, એટલે વધારે આપણી પાસે જાણકારી છે આ પંથકની. તો વિકાસ માત્ર ભાજપના નેતાઓનો થયો છે, પબ્લિકનો નથી થયો. પબ્લિકનો વિકાસ કરવા માટે, જનતાનો વિકાસ કરવા માટે, જનતામાંથી આવતો માણસ, એક નાના ઘરમાંથી આવતો માણસ, સામાન્ય માણસ જો આગળ આવશે તો જ હવે પબ્લિકનો વિકાસ થશે. ને એટલે આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર બદલાવની એક મશાલ લઈને નીકળી છે. આ બદલાવની મશાલ જનતા માટે છે. જેને કંઈક બની જવું હોય, જેને કંઈક મેળવી લેવું હોય એ બધા ભાજપમાં છે, પણ જેને પબ્લિકનું કામ કરવું હોય એ બધા આમ આદમી પાર્ટીમાં છે. મુશ્કેલ રસ્તા ઉપર ચાલી રહ્યા છે. જનતાનો સાથ સહયોગ મળશે એવો મને પૂરો વિશ્વાસ છે. ગઢડામાં આમ આદમી પાર્ટીનું ખાતું પણ ખુલશે અને સારી રીતે આમ આદમી પાર્ટી અહીંથી આગળ વધવાની છે એવો મને પૂરો વિશ્વાસ છે.